હાશ, જીજ્ઞા, કેમ બટા આમ બેઠી છે અને તે કાંઈ ખાધુંય નથી? એમને એમ રોટલાનું શાક પડ્યું છે.
ભૂખ નથી લાગી બા મને, એટલે નથી ખાધું.
કેમ, સવારે કાંઈ ખાધું તું?
નહીં બા, કાંઈ ખાધું નથી. પણ મને છે ને મનમાં બસ એકને એક જ વિચાર હાલ્યા આવે છે કે આ સરપંચની છોકરી, એને સીટ મળી ગઈ અને હું પાસ થઈ ગઈ, કેવા હારા ટકા આવ્યા, તોય મને સીટ ના મળી. એટલે મેં નક્કી કર્યું છે કે જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ને ત્યાં સુધી હું કંઈ ખાવા પીવાની નથી.
હા, તો મને એમ કે કે આ તું ખાઈ નહીં પી નહીં તો તને ન્યાય મળી જાય તો હાલ તારી ભેળી ભેળી હુંય ખાવા પીવાનું બંધ કરી દઉં.
બા, તમે કેમ નથી સમજતા?
સમજુ છું એટલે તો કહું છું, આપણે બેવ જણા ભૂખ્યા ને તરસ્યા અહીં બેહી રહીને એટલે સામેથી સરપંચ આવશે અને એમ કે લે જીજ્ઞા, તને હું નોકરી અપાવી દઉં.
બા, આ સરપંચ જે કર્યું ને એ ખોટું જ કર્યું. એને રૂપિયા આપીને એની છોકરીને નોકરી અપાવી દીધી. અને અધિકારીઓ અધિકારીઓ પણ કેવા કહેવાય નહીં, એ માણસનું પળ કે એવું કાંઈ નથી જોતા અને બસ એમની પાસેથી રૂપિયા લઈ લીધા. અરે રૂપિયા લઈ અને જેને કાંઈ આવડતું નહોતું ને એને જગ્યા આપી. આ તો એણે ખોટું જ કર્યું કહેવાય ને.
હા, ખોટું જ કર્યું કહેવાય, પણ બેટા દુનિયામાં આવું જ હાલે છે. પૈસા ફેંકો તમાશા દેખો. બસ એની છોકરીઓ ભણે કે ન ભણે કે ટકા લાવે કે ન લાવે, જેની પાસે પૈસા છે ને એના છોકરાઓને નોકરી મળી જ જાય.
રૂપિયો હોય એને રૂપિયો મળે. આ ગરીબ માણસના છોકરા હોય એ ભણી ગણીને આગળ આવીને મહેનત કરે તો એને શું સમજવાનું? એને તો એની જિંદગીના આટલા વર્ષ પાણીમાં જ નાખ્યા કહેવાય ને. આમના આમ રહે ને તો અત્યારે કોઈ ભણશે નહીં, હંધાય ભણવાનું મેલી દે હે.
એ જીજ્ઞા, એક વાત કહું તને, આ નોકરીથી તારા જેવી કેટલી ભણેલી છોકરીઓ વંચિત રહી જાય હે ને? તું એકલી તો હોઈશ નહીં, એવી તો કેટલી હશે જેને તારા કરતાંય વધારે ટકાવારી આવી હશે. પણ જો સરપંચની છોકરીને નોકરી મળી ગઈ એટલે તારી હારો હારી બધુંય અટકી ગઈ.
હા.
તો પછી એક કામ કરો ને, આ તમે બધુંય ભેગી મળી અને તમારા પરિણામની કોપી લઈને અને જાઓ ને અધિકારી પાસે. તમે લડશો નહીં તો તમને કાંઈ નહીં મળે.
હા બા, હું એ જ નક્કી કરું છું કે આ હંધી બેનપણીઓને કહું, સર્ટિફિકેટને હંધુય લઈ અને અધિકારીઓ પાસે જઈએ અને ન્યા હડતાલ કરીએ કે અમને અમારો ન્યાય પાછો આપો. કારણ કે બા, અમારી પાસે તો હંધાય રિઝલ્ટ જ છે અને અરજી પણ આપીએ.
અને સાંભળ, હડતાલ નહીં કરવાની, ભૂખ્યા તરસ્યા તમારો અવાજ નહીં નીકળે, એ મજાનું ખાઈ ખદોડીને જવાનું અને પડી જ રહેવાનું પાછળ કે બસ આ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે, અમને નોકરી નહીં મળે ત્યાં સુધી અમે તમારી સામે ને સામે રહેશું. એટલે રોજ સવારે ખાઈ પીને ત્યાં જવાનું, આખો દી બેવાનું, ઓફિસ બંધ થાય ત્યાં સુધી. ઓલા લોકોને નોકરી આપવી જ પડશે અને ન્યાય આપવો જ પડશે બેટા.
તમને તો ખબર છે કે આપણા ગામના સરપંચ કેટલા રૂપિયાવાળા છે, એ તો રૂપિયા ખવડાવી દે અને પોલીસને બોલાવીને અમને બધાને ધક્કા મારીને કઢવે તો?
ના, જ્યારે તમે સરકારી ઓફિસ પર ઊભા રહ્યો ને ત્યારે આ કોઈ સરપંચના રૂપિયા પૈસા કાંઈ કામ ન આવે, સીધા સરકારી. શું કામ ખબર છે તને? એ તમે એ ઓફિસે જઈને ઊભા રહ્યો ને તમારા સર્ટિફિકેટ બતાવો ને તમે વાત કરો ને એ બધાય કેમેરામાં ઉતરી ગયું હોય, અને એ કેમેરામાં જે ઉતરી ગઈ હોય ને ફિલ્મ એ જાય સરકાર પાસે, અને સરકાર પાસે જાય પછી કોઈના બાપનું હાલે નહીં, સરપંચનું નહીં ને મુખીનું નહીં.
એ વાત તમારી સાચી છે બા, કે આ પ્રેસવાળાને બોલાવી અને પછી જ અમે બધા જઈએ, એટલે ટીવીમાં આવે ને તો હંધાઈ જોવે અને હંધાઈને ખબર પડે કે આ સરપંચ કેવું કામ કરે છે.
હા, બસ. અને પછી જો તમને લોકોને ન્યાય અને નોકરી મળે છે કે નહીં એવું જ કરો બેટા.
હે
પણ એના માટે તારે અત્યારે ખાઈ પી લેવું પડશે. હાવ તારું શરીર લેવાઈ ગયું હોય તો ભૂખી તરસી હોય, શક્કર આવતા હોય, એમાં તું ક્યાં કોઈને મળવા જઈ શકે?
બા, તમારી વાત સાચી છે કે ભૂખા તરસા કાંઈ ન થાય, પણ આ બિચારા હેમઝા હાલો બા કે આપણી પાસે તો રૂપિયા છે એટલે મને નોકરી ના મળે તો કાંઈ નહીં, પણ આ બિચારા ગરીબ માવતરના છોકરા હોય એને રૂપિયા બગાડીને ભણાવ્યા હોય અને પછી એને નોકરી ના મળે તો એ લોકો ઉપર શું વીતતું હોય છે? એને તો એના મા બાપને તો આશા હોય ને કે નહીં મારા છોકરાને ભણાવ્યો, પાસ થયો છે, હવે નોકરી મળશે તો અમારું ઘર આરામથી હાલશે.
તો જીજ્ઞા એક કામ કરીને બેટા, જો આપણે તો ભગવાનની દયાથી તું નોકરી નહીં કરે નહીં મળે ને તોય ઉપાધિ નથી, પણ જે ગરીબ છે ને એના હારું હવે તું લડવાનું ચાલુ કર. તો જો તું છે ને લીડર બની જઈશ, હે ને? બસ જા ખાઈ લે. હાલ.
અરે તમે ભારતીબા, આવો આવો,
હા, તમને મળવા જ આવીશું.
બેહો.
એ રામ,
કેમ આજ માર ઘેર ભૂલા પડ્યા? શું કામ પડ્યું તમારે?
તમે કદાચ જાણો છો કે નથી જાણતા એ મને નથી ખબર, પણ તમે લોકોના નિહાપા લ્યો છો ને, જોજો ક્યારેય સુખી નહીં થાવ.
કા ભારતીબા, તમે આવા શબ્દ કાઢો છો?
કા તમને કાંઈ ખબર જ નથી?
તમે કઈ વાત કરો છો મને કેમ ખબર પડે? સોખવટ કરો ને તો મને ખબર પડે.
મારી વહુ જીજ્ઞા કેટલી મહેનત કરી, કેટલો રૂપિયો બગાડ્યો એના મા બાપે પણ ને અમે પણ, કે હાલો એ કાંઈક હરખું ભણી લે તો એને હારી નોકરી મળે ને હારી નોકરી મળે તો બે પૈસા ઘરમાં આવે, એમ કરીને બિચારીએ રાત દી મહેનત કરી કરીને એણે આ પરીક્ષા દીધી.
હા,
પરીક્ષા દીધી એમાં હારામાં હારા ટકા આવ્યા છે, અને અમને ખબર પડી કે તમારી દીકરીના ટકા જરાય હારા નથી આવ્યા, તો એ નોકરી એને મળી ગઈ ને મારી જીગલી ન મળી. એવું કા?
હા ભારતીબા, તમને તો ખબર છે ને મારા ઘરની, હું બધું જાણું છું છતાંય સાની મની બેઠી છું. હું કામ એ ઘરમાં મારું કાંઈ હાલતું નથી. હા, તમારી વાત સાચી છે કે તમારી વહુને આ ભણવામાં સારા ટકા આવ્યા છે તોય નોકરી ન મળી, અને આ મારી જલુને ટકા ઓછા આવ્યા તોય નોકરી મળી ગઈ, કારણ કે મારો ધણીરો સરપંચ અને તો લાગવગ કરીને રૂપિયા ખવડાવ્યા એટલે તરત નોકરી મળી ગઈ. હું એને ઈ જ કહું છું કે તમે છે ને આ બધાના ગળા વાઢવાનું બંધ કરો, સારું નથી લાગતું, આના નિહાકા લાગશે તમને.
એક વાત કહું, તમારા ઘરવાળા સરપંચ છે. સરપંચ કોણ બનાવે? જ્યારે બધાયનું ભલું કરતા હોય, કોઈના સુખ દુઃખમાં હારે ઊભા રહેતા હોય અને બધાય જવાબદારી નિભાવતા હોય એવાને સરપંચ બનાવે. સ્વાર્થી માણસને કોઈ સરપંચ ન બનાવે. અને આ તમારા ઘરવાળાએ શું કર્યું? સરપંચ હોદ્દાનો એણે દુરુપયોગ કર્યો. પોતે સરપંચ છે તો એણે તો ઉલટાનું એવું કહેવું જોઈએ કે હજી કોઈક ગરીબ હોય અને જેની ટકાવારી હારી નથી આવીને જેના ઘરમાં પૈસાની જરૂર છે એને નોકરી અપાવવી જોઈએ. એને બદલે એણે એના હોદ્દાનો, એના પદનો દુરુપયોગ કરીને એની જ છોકરીને એણે નોકરીએ લગાડી દીધી. તમારે શું કંઈ ખોટ છે પૈસાની?
ના રે ના ભારતીબા, મારે કાંઈ ખોટ નથી, ભગવાને ઘણુંય દીધું છે, પણ આ લાલચ, આ સ્વાર્થ બધું મારા ધણીમાં ભર્યું છે. શું કરું, હું તો ઘણુંય હાસી છું, ઘણી બધાને કહું છું, પણ મારી વાત કોણ માને? અરે આપણે અહીંયા વરદી પહેલા રસ્તો બનાવવાના સરકારે રૂપિયા આપ્યા હતા, ઈ રૂપિયા ત્યાં સરપંચ એના ખિસ્સામાં રાખ્યા છે. આ વાતની તમને ખબર નથી.
હું વાત કરો છો? હરમાડી, આટલા બધા લોભિયા છે?
હા,
પણ હર્ષાબેન, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી એ આપણો ધણી છે ને કાંઈક આડે અવળે રસ્તે જાતો હોય ને તો એને સીધે રસ્તે લાવવાનું કામ તો ઘરની બાયુનું જ હોય.
મને ઘણી ખબર છે કે મારું જ આ કામ છે કે મારા ધણીને મારે સીધે રસ્તે લઈ જાવો, પણ મારી એક વાત સાંભળે તો હું એને કંઈક વાત કરું ને. અને મારી ઝલુ એને હું કેટલું ખીજાણે, વગર મહેનતે તું વધારે ટકા નથી લાવી છતાંય તું નોકરી લાગી છો, તો એનો મતલબ એવો નથી અને એવું જરૂરી નથી બિચારા. મેં કીધું મહેનત કરતા હોય એ લોકોને નોકરી નથી મળતી, કેટલા હોશિયાર હોય છતાંય પડ્યા રહે. એટલે આ સરકારનું કામકાજ બધું ખોળવાય છે, એના કારણે કે આવા લોકો લાગવગ કરીને નોકરીઓ મેળવી લે ને એના કારણે.
અને નોકરીઓ તો મેળવી લે, પણ એને કક્કાનો ક નથી આવડતો હતો. અને અમારી જીગલી જેવી હારામાં હારા ટકા પંચોતેર ટકા લાવી છે. અને હું તો શું કહું છું, મારી જીગલી કરતાંય બીજી ઘણી છોકરીઓ એવી હશે જેના એંસી, પંચ્યાસી, નેવું ટકા જેવા આવ્યા હશે. અત્યારે તમારી દીકરીને નોકરી લાગી એને લીધે આ બધી અટકી ગઈ કે ન અટકી ગઈ? મેં તો જીગુને કીધું, મેં કીધું બટા તારા કરતાંય વધારે ટકાવાળીઓ હશે, પણ આને લીધે તો જો ઈએ રખડી ગઈ ને તો આ મને ગમ્યું નથી. અને હું ફરિયાદ લઈને જ આવીશું કે હજી એ મોડું નથી થયું. જો તમારા ઘરવાળા વચ્ચે આવીને અને કહી દે કે હા ભાઈ, મેં પૈસા ખા મેં પૈસા ખવડાવીને નોકરી અપાવી છે, તોય આ બીજી છોકરીઓને હજી ન્યાય મળે એમ છે.
હું તો ઘણુંય કહું, આમાં મારું કાંઈ હાલ એમ છે નહીં, એટલે મારું બોલવું નકામું છે બા. ખોટી તમે મને કોઈ પણ વાત કરો ને કોઈ કામનું નથી. ડાયરેક્ટ તમે સરપંચને મળો હવે તો.
મારે એને નથી મળવું. હવે હું જોઉં છું આ ભણેલી ગણેલી છોડ્યું છે ને, આ અધિકારીઓને મળશે ને એને ફરિયાદ કરશે, પછી શું થાય છે એ જોયું જાય. હાલો, હું જાઉં છું.
સા પાણી બનાવું, બેહો.
મારે સા પાણી નહીં, મને તમારા ઘરનું પાણી એ ન ખપે.
સરપંચ,
એ સરપંચ સાહેબ, ક્યાં હંતાણા છો? બહાર આવો.
કોણ છે આ સાહેબ? તમે? અને તું શું આવ્યો આયા?
હું આ સાહેબની હારે આવ્યો છું.
સાહેબની અરે પણ શું કામ છે સાહેબ, બોલો ને.
હું કામ છે એમ નહીં, સરપંચ છે એ. હવે એ જૂના સરપંચ હતા
એ તો જૂના સરપંચ છે પણ.
અરે એ ક્યાંથી સરપંચ હોય સાહેબ? હું સરપંચ છું, આખા ગામે મને છૂટ્યો છે, તો એ ક્યાંથી સરપંચ થઈ ગયો?
એટલે એ જ તમને જણાવવા આવ્યા છે કે તમે હવે સરપંચ નથી. હાલ્યો અને વાંચો.
કેમ પણ શું થયું છે?
સસ્પેન્ડ કરી દીધા છે તમને સરપંચ પદમાંથી.
તમે સરપંચ હતા પણ હવે નથી, કારણ કે જે મેં કાવા દાવા જે કર્યા ને એ બધા બહાર આવી ગયા. આ તમારી બધી પોલ ખુલી ગઈ. આ તમારી દીકરીને પૈસા ખવડાવી નોકરીએ લગાડીને મારી મારી ઘરવાળીને જે નોકરીમાંથી કઢાવી નાખીને એ બધા કારસ્તાન સાહેબને ખબર પડી ગયા. એટલે સાહેબે એના ઉપરી અધિકારી પાસે અરજી કરી હતી અને એ મંજૂર થઈ ગઈ.
અને
એટલે તમે હવે સરપંચમાંથી રદ થઈ ગયા.
અને મારે આ હું કામ કરવું પડ્યું ખબર સરપંચ?
કેમ?
કારણ કે આ બધા આ આ માજી સરપંચનું એવું માનવું હતું કે મેં પૈસા લઈને તમારી દીકરીને નોકરી પર લગાડી, એટલે મેં જ ઉપરી અધિકારી પર જાંચ કરાવી અને ખબર પડી કે મારી ઉપરના જે તમે જેને પૈસા આપ્યા હતા ને એ બધાને સસ્પેન્ડ કર્યા છે.
અરે પણ સાહેબ, આ તો આ એક જ વાર આવું થયું છે, હવે નહીં થાય. પણ તમે શું કામ આમ કરો છો?
રેવા દ્યો, રેવા દ્યો, સાહેબને બધી પોલની ખબર પડી ગઈ છે.
આ લખ્યું છે ને, આ એકવાર જે આવું થયું છે ને એટલે જ આ છે.
પણ મારી જોબ તો રહેશે.
એટલે
નહીં રે, તમારી જોબ નહીં રે, કારણ કે સાહેબને છે ને બધી ખબર પડી ગઈ છે.
જો
આ તમારા બાપા રોડ રસ્તાની ગ્રાન્ટ જે મંજૂર કરી હતી ખાઈ ગયા છે, આપણી સ્કૂલ જે રિપેરિંગ કરાવતી એના પૈસા ખાઈ ગયા છે, આ પાણીનો ટાંકો, આ બધું તમારા બાપા ખાઈ ગયા
અને
સર,
છે.
અને પણ મારી વાત સાંભળો, હજી હજી અધૂરું છે.
મારી જિંદગીનો સવાલ છે, મારી જોબ.
તમારા બાપાએ જે કાવા દાવા કર્યા છે ને, તમારી આ નોકરી તો નહીં રહે, પણ હવે તમને બીજે ક્યાંય નોકરી નહીં મળે.
હું વાત કરો છો?
અને
અને અત્યારે આવું કરાય?
હા,
કોકની બેન દીકરી ઉપર આવું કરાય? તને કઈ ખબર?
તો તમે કર્યું એનું કઈ નહીં, તમે કર્યું એનું કઈ નહીં. જ્યારે મારા નાઇન્ટી ફાઈવ પર્સન્ટ હતા અને તમારી છોકરીના સિક્સટી એટ પર્સન્ટ હતા, છતાં બી તમે કોને સિલેક્ટ કરાવ્યું? એને પૈસા આપીને. તો હવે ભોગવો આપણું પરિણામ તમે.
અરે અરે પણ હવે એ તો હવે થઈ ગયું થઈ ગયું, પણ હવે હું તમે એની જિંદગી બગાડવી જોવે.
વાહ, એટલે તમારી દીકરી ઉપર કાંઈ થયું તો તમને પ્રોબ્લેમ આવ્યો, બાકી આ બીજા માણસની ગરીબની બેનું દીકરીઓ જે ભણી ભણીને આગળ આવી હોય એને શું?
જો બેન, જો બેન, મારી જોબ ભલે રહી પણ તને અપાવી દેશું જોબ.
જોયું જોયું સર, તમે જોવો તો બી લાગવગની વાત કરે છે હજી.
હા,
એમની હવે કઈ રીતે તમે અપાવશો?
આમ જો
હવે તમારા બાપા સરપંચ નથી હો આજથી.
આમ જો સાહેબ, તમે છે ને આમ હાલો ને એક બાજુ આપણે મળી લેવી. હાલો.
વાહ, ખાનગીમાં મળવું છે જી, પણ આ છે ને હા આપણા ગામના જ છે અને અમારી હારે ભણીને મોટા થયા છે. એ પૈસા નથી ખાતા.
એ તો
આ તો એને એને જાણ નહોતી, બાકી જાણ હોત ને તો આ દરજે આવત જ નહીં, આ તમારું કામે ન થાય.
અને નરેશભાઈ, અને મારે જો એ સાઈડમાં આવીને વાત કરવાની જ હોત ને તો મેં તમને પહેલાં ફોન કર્યો હોત કે આમ થાય છે શું કરવું, એટલે તમે સમજી લો.
હા સાહેબ, હા, તમે હાસા છો ને આ ગામના માણસો હાસા છે, આ સરપંચ જ ખોટા છે. બસ કર બેટા, હા તારી માનું મોઢું અત્યાર સુધી તમે બંધ કરાવ્યું, પણ હવે નહીં, હવે તો હું બોલી. હા સરપંચ હાસા છે જે જૂના હતા ઈ. અને આ છે ને આ સરકારનો બધો રૂપિયો ખાઈ ગયા છે અત્યાર સુધીનો, મેં મારી નજરે જોયો છે ને હજી કબાટમાં રૂપિયા પડ્યા છે. અને લોકોને લોકોને થોડું ઘણું ખવડાવીને રાજી કરી દે છે ને લોકો આના પર વિશ્વાસ કરી લે છે.
તાનું મણી રે, નાનું મણી રે તું.
અને મારી દીકરીની નોકરી પણ લાગવગથી જ લગાડી છે, એને હું સબૂત છું તમ તારે.
બોલો.
અરે તું ક્યાં, અરે આને ક્યાં ખબર? આને જો સાહેબ, એને છે ને મગજની દવા હાલે છે. આ કોઈને અમે વાત નથી કરી, સમજ્યા? એને મગજની બીમારી છે એટલે ફાવે એવું બોલે છે. તમે એની વાતમાં નહીં આવી જતા.
બસ કરો સરપંચ, બસ કરો, હદ થઈ ગઈ. તમે તમારી ઘરવાળીને આવું કહો છો?
અરે પણ હવે તને સારું થઈ જાય, તું શાંતિ રાખ, શાંતિ રાખ, બધી તને સારું થઈ જાય, સમજ્યા?
નરેશભાઈ, સરપંચ સાહેબ, જૂના માજી સરપંચ સાહેબ, એ મગજની દવા હાલતી હોય કે ન હાલતી હોય, તમે હજી ખાલી સસ્પેન્ડ થયા છે. અને આજે તમે જે બધા આ ઘોટાળા કર્યા છે ને એની પર જ્યારે કેસ હાલશે ને તો સજા હોત થાય.
હા, એટલે આ છે ને તમારા બધાના કાવા દાવા બંધ કરો અને જે થયું છે ને એ કબૂલી લો.
એટલે હજી તમે કાંઈ
આ કબૂલી લેહો ને તો સરકાર તરફથી સજા થોડી ઓછી થાય, બાકી જો કાયદેસરની કાર્યવાહી થઈને પકડાણા ને તો જિંદગી આખી જેલમાં અડશો, કોઈ આડું નહીં આવે.
જો સાહેબ, તમારી પહોંચ આયા સુધી છે, સમજ્યા? આગળ નથી. પણ તમને ખબર છે, મારે ઠેઠ એમએલએ ધારાસભ્ય હોતા ને મને ઓળખે છે, સમજ્યા? એટલે એમ કોઈ મને ધમકી નહીં દે, હું એમ કોઈથી બીતો નથી, કારણ કે મારે ઓલા ધારાસભ્ય સુધી મારે ઓળખાણ છે. એને હમણાં એક ફોન કરું ને તો આ અધિકારીને તો સસ્પેન્ડ હોતે થઈ જાય.
અરે માજી સરપંચ સાહેબ, તમે કોની સામે વાત કરો છો કાયદા કાનૂનની? જુઓ તો ખરા, આ અધિકારી છે અને ધારાસભ્ય, એને કઈ એના બાપના કાનૂન ન હોય. કાનૂન દરેક માટે એક સરખું કામ કરે, એ ભૂલી ગયા તમે?
આ તમારી જાણ ખાતર કહી દઉં કે આ જે કાગળિયું આવ્યું છે ને એ તમારી લાગવગ જે ધારાસભ્ય પાસે છે ને ત્યાંથી જ આવ્યું છે, એટલે તમારે હવે ત્યાં ધક્કો ખાવાની જરૂર નથી.
હે?
અરે પણ આપણે જો ગામ ગામના સેવીને આપણે બધા તો હે, તો પછી હવે આ ગામની વાતો છે ને બહાર ન જવા દેવાય. અને આ આ બધું તો એક સપનું હતું એમ કરીને ભૂલી જવાનું હોય. જો જો બેન, નોકરી મળી ગઈ ને હવે તમને, તમ તારે મારી દીકરીને તમ તારે નોકરીની જરૂર નથી, બસ એ ભલે તમ તારે નોકરી વગરની રહે. મને શું ખબર કે તમારે નોકરી જોઈતી હશે, નકર કાંઈ થોડું હું કાંઈ ગામવાળાની બેન દીકરીને હેરાન કરીને કાંઈ હું મારી દીકરીને થોડી ખુશ રાખું.
તમારી દીકરીની જિંદગી તમે હાથે કરીને બગાડી છે.
અરે અરે આ બાપ દીકરીના કાવતરામાં તો બીજા ત્રણ અધિકારી આવી ગયા. મારી ઉપર ત્રણ અધિકારી સસ્પેન્ડ થયા.
હા, જોયું ને? હા, આ તમારા કરેલા ઈ હોત ભોગવે.
આ તમારા કરેલા એને ભોગવવા પડ્યા.
આ હારું થયું, આ કાયદા છે ને એને અમલમાં રાખો જ તે, અને આવા લોકોને જેલ ભેગા જ કરો, ભલે મારો ધણી રહ્યો.
અરે તમે,
તો કાયદો જે લોકો હાથમાં લે એને આજની તો કાલ એના કારસ્તાન ખુલે એટલે સસ્પેન્ડ થવું જ પડે.
તમને એમ હતું ને કે કાયદો કાયદાનું કામ નહીં કરે ને બધાય પૈસા ખાવા વાળા જશે. જો આપણા દેશમાં બધાય પૈસા ખાવા વાળા નથી હો, આની જેવા ઈમાનદાર લોકો આ દુનિયામાં છે હજી.
હા,
એટલે છે ને આ બધું હકેલી જો.
જેથી ઈમાનદાર માણસ ભટકાઈ જાય ને ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. આલ્યો, આ પકડો તમારો સસ્પેન્શન ઓર્ડર.
અને હા, હવે તમે સરપંચ રહ્યા નથી એટલે ઓલી ગૌશાળાની જગ્યા જે સરકારી ગ્રાન્ટમાંથી પાસ થઈ છે ને એના કાગળિયા સાનામાના છે ને આ કચેરીએ જમા કરાવી દેજો, નકર એની સજા અલગથી થાય.
અરે પણ હું બધું તમ તારે જે હશે એ બધું કબૂલે, પણ તમે આ સજાનું ને એ બધું તો જો મેં ગુનો કબૂલી લીધો તો હવે મારે સજા કે શું કામ ભોગવવાની એમ?
એ તો જેવું કરો ને એવું ભરો. પેલા પાપ કર્યા હોય ને તો પાછળ તે સજા એની ભોગવવી જ પડે. અને સાંભળ્યું છે ને કે સત્યમેવ જયતે, વિજય તો હંમેશા સત્યનો જ થાય છે, આજે નહીં તો કાલે.
હા, એ વાત તમારી બધાની હાચી છે હો.
તમે આ બધું જે કર્યું ને એ જૈન સરકારના સોપડે લખાણ સહિત બધું હાજર કરી દ્યો અને સ્વીકારી લો, એટલે બધું હરખું થઈ જાય.
અને એક વાત યાદ રાખજો સરપંચ સાહેબ, તમારી ઓળખાણ ગમે એટલી મોટી હોય, કાયદાથી મોટી કોઈ ઓળખાણ હોતી નથી, એટલી વાત યાદ રાખી લેજો.
હા, તમારી બધાની વાત હાચી છે હો.
ગામના લોકોએ સરપંચ બનાવીને એક મોકો આપ્યો હોય તો ગામની થોડીક કંઈક સેવાય કરી લેવાય ને. પછી આવું જ કરવાનું રહેવાનું
અરે મને તો એમ હતું, મતલબી થઈ ગયો હતો કે મારું ઘર ભરી લઉં, મારું ઘર ભરી લઉં, પણ મને એમ હતું કે આ પૈસાના પાવરમાં હું બધુંય ખરીદી શકી, પણ નહીં, આજ ખબર પડી માણસ પાસે કરોડો રૂપિયા હોય પણ સામે જો કોઈ ઈમાનદાર આવી જાય ને તો એની ઈમાનદારી કરોડો રૂપિયાથી નથી ખરીદી શકાતી. મને આજ ખબર પડી કે ઈમાનદારી જીતી જાય છે.
પડી ગઈ ને ખબર?
હવે તમારા ડાપણ શું કામના સરપંચ સાહેબ?
શું કામના?
આ ઓલી કહેવત છે ને કે રાંડ્યા પછી ડાપણ શું કામના, એવું કામ કરો છો તમે. જ્યારે કાયદો અને કાનૂન ને બધું તમારા હાથમાં હતું ત્યારે અવળે રસ્તે હાલ્યા, અને જ્યારે ભાન આવી ત્યારે કાંઈ હાથમાં નથી. આ સસ્પેન્ડ લેટર છે તમારા હાથમાં, હવે ભોગવો.
હાલો સરપંચ સાહેબ, હવે આપણે રજા લઈ, હવે એના કેરાઈ ભોગવશે.
હાલો ત્યારે રામ રામ, મળીએ બીજી ચૂંટણીમાં.
હમ
અને અને ઓલી મગજની બીમારી હોય તો દવા કરાવજો ટાઈમસર.
બહાર હોવ તો એ તે.
મગજની બીમારી મને નથી, મગજની બીમારી તમને છે.
તારે
આ બધું તમારી હિસાબે જ થયું છે મમ્મી.
આ તમારા લીધે. હવે સાની મની બહેને નકર રાખી આગળ ફેરવીને.
આમ જો, તારી વાત હાચી છે.
તારા બાપે આમનો મસ્ત તને બગાડી છે, તારી જિંદગી બગાડી છે.
અરે પણ આમ જો બેટા, તારી નહીં નહીં, આ તો
મગજની બીમારી મને હેની છે? આજ પછી કોઈ દી વાત નહીં કરતા. હું જાઉં માર પિયર, રેજો એકલા.
અરે હું તો આની કરતાં તો ઈમાનદારી અને પ્રમાણિકતાથી રહ્યો હોત ને તો આ દિવસો જોવા ન પડત. અરે પૈસો, રૂપિયો, માલ, મિલકત, જમીન, જાયદાદ બધુંય છે, પણ શું કામનું? આની કરતાં તો મારી કરતાં તો ગરીબ માણસ હારો.